અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા કંટ્રોલ રૂમથી રખાઈ રહી છે નજર. અલગ અલગ વિસ્તારોમાં વરસાદને લઈને કંટ્રોલ રૂમ સજ્જ થયો છે. વરસાદના કારણે શહેરની સ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે, ત્યારે વાસણા બેરેજમાં પાણીની આવકને લઈને પણ તંત્ર સજ્જ જોવા મળ્યું છે. કંટ્રોલ રૂમથી અધિકારીઓ દ્વારા મોનિટરિંગ થઈ રહ્યું છે.
અમદાવાદ મહાનગરપાલિકાનો આ કંટ્રોલ રૂમ છે અને ગુજરાત ફર્સ્ટની ટીમ હાલ કંટ્રોલ રૂમ ખાતે છે. ખાસ કરીને જ્યારે અમદાવાદ શહેરની અંદર ભારે વરસાદ વરસતો હોય છે ત્યારે આખા અમદાવાદ સ્થિતિની શું સ્થિતિ છે તેના ઉપર અહીંયાથી તાગ મેળવવામાં આવતો હોય છે અને ત્યારબાદ તે જે છે તે રાહતની જે કામગીરી પણ અહીંયાથી જ જે છે તે કમાન્ડ આપવામાં આવતો હોય છે. આખા અમદાવાદની અંદર જે સીસીટીવી નેટવર્ક છે, સાથે જ અન્ય સર્વેલન્સના આધારે જે માહિતી જે છે તે એકત્ર કરવામાં આવતી હોય છે. ખાસ કરીને અહીંયા આપ દ્રશ્ય જોઈ શકશો કે વાસણા બેરેજ પર શું સ્થિતિ છે, રેનફોલનો ડેટા શું છે અને ક્યાં પાણી ભરાવાની સ્થિતિ સમસ્યા છે, તે તમામ બાબતો જે છે તે અહીંયાથી મેળવી લેવામાં આવતી હોય છે અને ત્યારબાદ જે છે તે કામગીરી છે રાહતની છે તે કરવામાં આવતી હોય છે. ખાસ કરીને હવામાન વિભાગની જે આગાહી છે, રાજ્ય સહિત આખા વિસ્તારોની અંદર અલગ અલગ શહેરોની અંદર જે વરસાદ વરસવાની જે ભારે વરસાદની આગાહી છે તે જે છે તે અહીંયાથી સ્થિતિ જે છે તે તેના પર તાગ મેળવવામાં આવતો હોય છે કે અમદાવાદની અંદર હાલની સ્થિતિ શું છે, ખાસ કરીને આખા રાજ્યની સ્થિતિ શું છે તે પણ અહીંયાથી જે છે તે માહિતી એકત્ર કરવામાં આવતી હોય છે. આ કમાન્ડ એન્ડ કંટ્રોલ છે. ખાસ કરીને અહીંયા જે છે તે એ પ્રમાણેની સ્થિતિ છે કે ક્યાં ક્યાં પાણી ભરાયા છે, સ્ટ્રોમ વોટરની સ્થિતિ શું છે તેની પણ જે છે તે તમામ વિગતો છે તે અહીંયા જે છે એકત્ર કરવામાં આવતી હોય છે અને ત્યારબાદ જે પાણી ભરાવાની જે સમસ્યાઓ હોય છે તે સમસ્યાનો હલ કેવી રીતે લાવી શકાય તે પ્રમાણેની પણ જે અહીંયાથી જે છે તે આખો આ કમાન્ડ કંટ્રોલ જે સેન્ટર છે તે કમાન્ડ એન્ડ કંટ્રોલ પરથી વિગતો છે તે મેળવી શકાય છે. કેમેરામેન મેઘના મોહન શ્રીવાસ્તવ સાથે કલ્પિન ત્રિવેદી, Gujarat First, અમદાવાદ.